ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખસા ગામમાં પુનર્જન્મની એક ઘટના સામે આવી છે. ત્યાં ઠાકોર દક્ષા નામની છોકરી હજુ સ્કૂલ પણ નથી ગઈ અને તે હિન્દી બોલે છે, તો ત્યાં પુનર્જન્મનો દાવો થયો છે. આ દીકરી બધાને કહે છે કે હું પિંજલ છું, હું દક્ષા નથી અને હું અંજારની છું. તો એવું કહે છે કે હું અંજારમાં રહેતી હતી અને મારા ઉપર ઘર પડ્યું હતું અને મારું મૃત્યુ થયું હતું. આવી રીતે આ દીક્ષા વાત કરે છે. તો એના પપ્પાનું નામ બતાવે છે કે મારા પપ્પાનું નામ અજમલજી છે અને મારી મમ્મીનું નામ ગીતાબેન છે. તો એના પપ્પા ત્યાં કેક બનાવવાની ફેક્ટરી છે અને એના ઉપર ઘર પડ્યું અને એનું મૃત્યુ થયું હતું એવું બોલે છે. અત્યારે સોશિયલ મીડિયામાં એ દક્ષા ઠાકોરના વીડિયો વાયરલ થયા છે. તમે પણ જુઓ આ નાનકડી દક્ષા કેવું કેવું બોલે છે, તો તમે વિડીયોમાં જરૂરથી જુઓ. તો આ છે આ વીડિયો.